પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ ઉપર હુમલાની ઘટનામાં જિલ્લા પોલીસ વડા દ્વારા આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને આજે હોસ્પિટલના ડોક્ટરો દ્વારા જિલ્લા પોલીસ વડા અને કમલાબાગના પીઆઈનું સન્માન કરી આભાર વ્યક્ત કરાયો હતો. થોડા દિવસો પૂર્વે જ ભાવસિંહજી હોસ્પિટલમાં રાત્રિના સમયે ફરજ બજાવતા ડોક્ટર ભરત તાવરી અને વોર્ડમાં ફરજ બજાવતા સ્ટાફ ઉપર શરદ રાઠોડ અને ધવલસિંહ રખિયા તથા કલ્પેશ મકવાણા સહિતનાઓએ બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ ઘટના બાદ ફરજ ઉપરના ડોક્ટરો દ્વારા આ શખ્સો સામે કમલાબાગ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી કમલાબાગ પોલીસે તાત્કાલિક આરોપીઓને ઝડપી લઈ અને તેમને સામે કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ પાસે પાસાની દરખાસ્ત કરી હતી, જેથી આ આરોપીની પાસાની દરખાસ્ત મંજૂર કરી અલગ અલગ જેલમાં ધકેલવામાં આવ્યા હતા. આ ઘટનામાં પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને કમલાબાગ પીઆઈ આરસી કાનમિયાનું આજે ભાવસિંહજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર વિપુલ મોઢા સહિતના ડોક્ટરો દ્વારા સ્વાગત કરી પેન અને ગુચ્છાઓ આપી તથા ફૂલના ગુચ્છાઓ આપી આભાર વ્યક્ત કરાયો હતો.